શહેરમાં ગટરના ઢાંકણા ચોરવાના બનાવો બની રહ્યા છે, ત્યારે ચોરો દ્વારા ગટરના ઢાંકણા ચોરી કરતા હોવાનો એક વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. વરસાદના સમયમાં ઠેર ઠેકાણે પાણી ભરાઈ જવાના તેમજ ભૂવા પડવાના બનાવો બની રહ્યા છે, તેવા સમયે લોકોના જીવના જોખમરૂપ વધુ એક મુશ્કેલી ગટરના ઢાંકણા ચોરો દ્વારા ઊભી કરવામાં આવી છે. ચોરોની હિંમત એટલી હદે વધી ગઈ છે કે તેઓ હવે રાત્રે નહીં પરંતુ દિવસ દરમિયાન પણ રિક્ષામાં આવી આંખના પલકારામાં ગટરના ઢાંકણા ચોરીને ફરાર થઈ જાય છે. વાયરલ વિડીયો વાઘોડિયા રોડ વિસ્તારનો હોવાનું મનાય છે, જેમાં ટાર્ગેટ કરેલા ઢાંકણા પાસે રિક્ષા ઊભી રાખી ચાલક કોઈની રાહ જોતો હોય તેમ બેસી રહે છે અને પાછળની સીટ પર બેસેલો ચોરની ઉતરી આંખમાં પલકારાના ઢાંકણા કાઢી રિક્ષામાં મૂકીને ફરાર થઈ જતો દેખાય છે. જ્યાં ઢાંકણા કાઢી નાખવામાં આવે છે ત્યાં ખૂબ પાણી ભરાતા હોય છે અને આવા સમયે કોઈ પસાર થાય તો કોઈ દુર્ઘટના પણ ઘટી શકે છે. નજીવા સ્વાર્થ માટે ચોરો કેટલી હદે પહોંચે છે તે દર્શાવતા બનાવની પોલીસ દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે.